શહેરના પાનવાડી ચોક ખાતે આવેલ આંબેડકર હોલ ખાતે ત્રેપનમો વિજય દિવસ સમારોહ યોજાયો. ઓગણીસો એકોતેરમાં ભારત પાકિસ્તાનના થયેલા યુદ્ધમાં ભારતનો શાનદાર વિજય થયો હતો, જેને લઈને આજના દિવસને વિજય દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ત્યારે આજે BHAVNAGAR શહેરના પાનવાડી ચોક ખાતે આવેલ આંબેડકર હોલ ખાતે ત્રેપનમો વિજય દિવસ સમારોહ યોજાયો હતો. આ સમારોહના અધ્યક્ષ પ્રવીણસિંહ ડી ગોહિલ અને મુખ્ય મહેમાન ભાવનગરના કમિશનરની વિશેષ ઉપસ્થિતિમાં ઓગણીસો એકોતેરના ઇન્ડો પાક લડાઈના હયાત યોદ્ધાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ વિજય દિવસ સમારોહ સાથે મેડિકલ કેમ્પ પણ યોજાયો હતો. આ વિજય દિવસની ઉજવણીમાં ભાવનગરના પૂર્વ સૈનિકો અને સૈનિકના પરિવારજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
શ્રી કુંવરગીરી ગોસાઈ आगे का दोनों संभालेंगे।
તો અમર જવાન શહીદ જે સ્મારક છે, આપણે વચ્ચે.
જેમનું નામ છે કાદરખાન બાદરખાન તુર્ક, એ હયાત નથી, પણ એમના ભાઈ આપણા દરેક કાર્યક્રમમાં દરેક સમયે શ્રદ્ધાંજલિના સમયે આવે છે. હવે એનો પરિવાર આવે છે. આજે એના પરિવાર પૂર્વ સૈનિક ટીમને એટલો અતિ ઉત્સાહ છે કે મારા ભાવનગરમાં ઓગણીસો એકોતેરના એક શહીદ છે. જય હિન્દ, જય ભારત.
જાગતા રહેતા હોય છે. આપ જાગો છો એટલા માટે અમે નિરાતે અમારી દિનચર્યા કરતા હોઈએ છીએ, ધંધા રોજગાર કરતા હોઈએ છીએ. અને તમારા આ બલિદાનને આજે હું હાજરી યુદ્ધ સમયની અને BHAVNAGAR જિલ્લામાંથી એકની શહાદત કુટુંબ સાથે પસાર કરે, આ એક તમારા બલિદાનની કે તમારી સેવાની સમાજ તરીકે કે દેશ તરીકે જેટલી પણ અમે કદર કરીએ એટલી ઓછી છે.